ભગવાન જ આવ્યા અત્યારે અહીંયા સણોસરામાં. હા, ઠેઠ દિલ્હી લઈ ગયા. આમ તો અમારા ગામનો ડંકો લાગી ગયો.
વાહ,
હા, કોઈ દિવસ આવું નથી, કોઈ મારી મને નથી સાંભળતું એટલું બધું મેં પબ્લિક નથી જોઈ એવું સપ્તાહમાં આયોજન થયું. બહુ સરસ થયું ભાઈ. ભગવાનની દયાએ, ઠાકરની બાપુની દયાએ રેડી થઈ ગયું પોલ ધામ ધોકા.
આ રોજના હજારો માણસો તમારા ગામમાં ભોજન લે છે.
અરે લાખો માણા આવે, તમે રોજ ટેમ્પાવાળો છો, હું બધા લેવી આવીને લેવીને અમે. હા, બહુ માણસો આવે ભાઈ, આવું કોઈ દિવસ નથી થયું.
બરાબર.
હા, ભગવાનની દયા થઈ ગઈ ભલામણા. અને અમારું ગામ પવિત્ર બનાવી દીધું સણોસરા. એમાં મોરારી બાપુએ બહુ, હા હા, કાંઈ ઘટે નહીં ભાઈ, એવું કરી દીધું. આવું તો કોઈ દિવસ નથી કે આ મારી 50 વર્ષ છે, 52 વર્ષ કોઈ જ આવું નથી બન્યું. એવી દયા થઈ ગઈ ભગવાનની દયા. લોકભારતીએ બહુ સારું કામ કર્યું, એમાં કોઈ અધૂરું નહીં બાપા. હા.
વાહ વાહ. આપણે તમે જોઈ શકો છો કે અહીંયા પણ એક મોટા તપેલામાં આ શું છે દાદા?
છાશ છાશ છે, હા.
છાશ છે. બરાબર છે. એટલે છાશની આ રીતે મશીન દ્વારા વ્યવસ્થા કરવામાં આવે છે. આ કઈ રીતે બને છે છાશ?
સાંજે 150 લીટર દૂધ મેળવીએ છીએ અને સવારે દહીંની છાશ બનાવીએ છીએ.
એટલે તૈયાર કોઈ પણ વસ્તુ નહીં, રાત્રે 150 લીટર જેટલું દૂધ મેળવી અને આ રીતે છાશ થાય છે. મેં હમણાં થોડી વાર પહેલાં પણ છાશનો ટેસ્ટ કર્યો બહારના ભાગમાં, અને એકદમ આપણા ઘર જેવી છાશ, એકદમ મીઠી અને ઠંડક આપે તેવી છાશની વ્યવસ્થા છે. તમે જોઈ શકો છો કે 4 લોકો 5 લોકો અહીંયા બેઠા છે માત્ર છાશની વ્યવસ્થા કરવા માટે જ. તમે કયા ગામના છો?
રાતના અમે ગામ કતપર બંદરથી આવી છીએ, મહુવા.
કતપર મહુવા. બરાબર. ભાઈ મહુવા કતપરથી આ જમવાની વ્યવસ્થામાં સેવા માટે આવ્યા છે. તમે દરેક કથામાં જાઓ છો કે?
નહીં, હું પહેલી વાર આવ્યો છે બાપુની કથામાં, મને લાભ મળ્યો છે સારો, એટલે હું પહેલી વાર આવ્યો છે સેવા માટે. ગમે ત્યારે રાત કે દિવસ ગમે ત્યારે જગાડે હું સેવા, અમે સેવા માટે હાજર હોય. અમે 10 જણા આવ્યા છીએ.
કતપર ગામથી 10 લોકો સેવા માટે આવ્યા છે.
સેવા માટે આવ્યા છીએ. હા,
બરાબર છે. એટલે કોઈના મારફત આવ્યા કે તમે તમારી રીતે આવ્યા છો?
નહીં, અમારા મોહનભાઈ છે ને એ અમને લઈને આવ્યા છે 10 જણાને.
બરાબર
અમે એ રીતે સેવા અહીંયા રાતને દી અમે ભજાવીએ છીએ.
બરાબર. તમે શાક વિતરણની વ્યવસ્થા જુઓ, અહીંયા રસોડામાંથી આ રીતે નાનું ટ્રેક્ટર છે, મિની ટ્રેક્ટર, અને એ મિની ટ્રેક્ટરમાંથી આ રીતે શાક ભરાઈ અને બહારના જે ભોજનનો જે ખંડ છે, આખું જે મંડપ છે, એ મંડપમાં જાય છે.
અમારે આ શાકનું સપ્લાય કરવાની બધે જ્યાં રસોડા હાલે ને ત્યાં વીઆઈપી રસોડું હોય તો ત્યાં અગાઉ દઈ આવવાનું. અહીંયા જમણવાર ચાલુ થાય એટલે સતત જ્યાં ખૂટે ત્યાં ઉતારવાનું, બધે સપ્લાય કરવાની શાકની. તે અલગ અલગ વ્યવસ્થિત બે શાકના અલગ અલગ વ્યવસ્થિત, દાળનો અલગ સનેડો છે, શાકનો અલગ સનેડો છે. બસ 11 વાગ્યે જમણવાર ચાલુ થાય, 3 વાગ્યે પૂરું થાય ત્યાં સુધી આ શાક જ સપ્લાય કરવાની. હોની અલગ અલગ વ્યવસ્થા છે, અલગ અલગ મીઠાઈ, અલગ અલગ બધું છે, એનું બધું અલગ અલગ વ્યવસ્થિત બધી જગ્યાએ પૂરું પાડવાનું.
તમે જુઓ, ભાઈએ વાત કરી, આને આ મિની ટ્રેક્ટર છે, આને સનેડો કહે છે અને સનેડાનો આ રીતે ખૂબ સારા કામમાં ઉપયોગ કરવો એ પણ બહુ સારી કોઠાસૂઝની વાત છે. ભાઈએ વાત કરી તેમ એક શાક માટેનું છે અને એક બીજું દાળ માટેનું પણ છે. આ બંને સનેડા તમે જોઈ શકો છો સામે જાય છે. એ જે છે દાળ વ્યવસ્થા માટેનું છે, એમાંથી ભરી અને પછી મંડપમાં દાળ પહોંચાડવામાં આવે છે. એટલે આ રીતે ખૂબ વિશાળ અને સુંદર રીતે સુવ્યવસ્થિત રીતે આખું કાર્ય ગોઠવવામાં આવ્યું છે. અને આગળ જઈને તમને મંડપમાં જે લોકો જમે છે એ પણ વ્યવસ્થા બતાવીશું અને એ લોકો સાથે વાત પણ કરીશું. આપ જુઓ છો તે રીતે સેંકડોની સંખ્યામાં બહેનો છે, મહિલાઓ છે, એ અત્યારે ભોજન લઈ રહી છે. આપણી સાથે માડી છે. માડી, કયું ગામ તમારું?
ભાલવાવ,
ભાલવાવ. એટલે કયો તાલુકો આવે?
જિલ્લો અમરેલી, લાઠી તાલુકો.
અમરેલી, લાઠી તાલુકામાંથી. એટલે તમે કથામાં આજે જ આવ્યા છો? કેટલા દિવસથી છો?
આજ જ આવ્યા.
આજ જ આ.
આજે જ આવ્યા છો. બરાબર. તમે આ રીતનો માહોલ અને આવું મોટું વિશાળ આયોજન ક્યારે જોયેલું?
નહીં,
નહીં નહીં.
બરાબર.
બહુ સારું છે સુવિધા બધી વાતે, બહુ સારું, સુવિધા બહુ છે.
શું માં, તમે કથામાં મંડપમાં બેઠા હતા?
હા, અત્યાર સુધી મંડપમાં જ હતા, અત્યારે આવ્યા જમવા.
બરાબર. એટલે તમે જુઓ કે અમરેલી જિલ્લો છે, ભાવનગર જિલ્લો છે, આ દરેક જિલ્લાઓ આસપાસના જિલ્લાઓમાંથી શ્રોતાઓ કથા સાંભળવા માટે આવે છે. ભાઈ આપણી સાથે છે. આ રસોડું કેટલા વાગે શરૂ થઈ જાય છે?
10:45.
10:45 વાગે રસોડું શરૂ થઈ જાય છે.
3:15 હવે ત્યાં સુધી, 10:45થી 3:15 સુધી શરૂ રહેશે.
બરાબર. એટલે કે 3 સાડા 3 કલાક જેટલું એક ધારું રસોડું શરૂ રહેતું હોય છે. બરાબર. એટલે 3 સાડા 3 કલાક જેટલું એક ધારું રસોડું શરૂ હોય છે. અને અત્યારે 1 વાગ્યા આસપાસનો સમય, એટલે કે હમણાં થોડી વાર પછી કથા પણ પૂરી થવાની હશે અને ત્યારબાદ જે કથા પૂરી થશે અને પછી અત્યારે જેટલી ભીડ છે આનાથી પણ વધારે ભીડ અહીંયા આવશે.
ભાવનગર લોકસભા બેઠકના સાંસદ સભ્ય શ્રી ભારતીબેન શિયાળ છે અને દાદા તો છે જ સાથે. બેન, આપણા પંથકમાં એક ખૂબ સારી અને વર્ષો જૂની શૈક્ષણિક સંસ્થા અને એ સંસ્થામાં પૂજ્ય મોરારી બાપુની ramkatha હોય, એટલે કે એક ધાર્મિક આયોજન અને એ પણ એક શૈક્ષણિક સંસ્થાની અંદર એક સાંસદ સભ્ય તરીકે, લોકપ્રતિનિધિ તરીકે તમે કહો, તમારો પ્રતિભાવ આપો છો.
આજે ખરેખર કહું તો દિલથી ખૂબ આનંદ છે, કારણ કે લોકભારતી એક એવી સંસ્થા છે કે જે ગ્રામ વિદ્યાપીઠ છે ને ગ્રામ યુનિવર્સિટી પણ છે. અને અત્યારના સમયની જે જરૂરિયાત છે, અને ખાસ કરીને હું તો કહીશ કે વિદેશોનો પણ એવો અનુભવ રહ્યો છે કે માનવ તરીકે જ્યારે આપણે જન્મીએ છીએ ત્યારે માનવ તરીકે આપણે જીવવું જોઈએ. પણ ક્યાંક ક્યાંક અત્યારની શિક્ષણ પ્રથાઓ જે છે એ માત્ર કક્કો બારાક્ષરી અથવા તો ABCD પૂરતી સીમિત રહી જાય છે, અથવા તો મેરિટની દોડમાં અત્યારે દુનિયા આખી ભાગી રહી છે. પણ ત્યારે આ લોકભારતી જેવી સંસ્થાઓ, ગ્રામ વિદ્યાપીઠ જેવી સંસ્થાઓ ખરેખર માણસ તરીકે જીવતા શીખવાડે છે. અહીંયા કુહાડીથી, કોદાળીથી લઈ અને કોમ્પ્યુટર સુધીનું શિક્ષણ અને ખરેખર માનવ તરીકે કઈ રીતે જીવી શકાય. અને એ જ રીતે ભારત છે એ ગામડાઓનો દેશ છે, તો ગ્રામોત્થાનની કામગીરી અને ગામડાઓનો ઉત્થાન કઈ રીતે થઈ શકે એવા વિદ્યાર્થીઓ પકાવતી આ સંસ્થા છે.
પૂજ્ય મોરારી બાપુને પણ હું વંદન કરીશ કે આવી સંસ્થાઓની એમણે કદર કરી છે અને ખરા અર્થમાં અહીંયા ramkatha આ શિક્ષણની સંસ્થામાં જે દરેક માટે જરૂરી છે. અને ખાસ તો એક નવતર પ્રયોગ, રચનાત્મક પ્રયોગ અહીંયા એ પણ થયો છે કે આ શિક્ષણ સંસ્થામાં એક ramkathaનું આયોજન થયું છે, પણ સાથે સાથે શિક્ષણ સંસ્થાને શોભે એ રીતે એને અનુરૂપ એક આખી શિક્ષણની વ્યવસ્થાઓ, શિક્ષણની પદ્ધતિ અને શિક્ષણને લગતા કાર્યક્રમો પણ આ ramkathaની સાથે સાથે અહીંયા આખો દિવસ કરવામાં આવી રહ્યા છે. કથા પૂર્ણ થયા પછીનો સમય છે એ શિક્ષણ માટેનો સમય હોય છે. પૂજ્ય બાપુ પણ એમાં ખૂબ અંગત રસ લઈ અને એમને પણ અંદરથી આનંદ આવે છે કે આવી શિક્ષણ સંસ્થા અને આવા શિક્ષણના રચનાત્મક કાર્યક્રમો આ કથા સાથે જોડીને ખરેખર એક માનવ ઉત્થાનનું કામ, ગ્રામોત્થાનનું કામ અને એમાં એક કથારૂપી પ્રયાસ એ ખરેખર હું અભિનંદન તો કેવી રીતે આપું, પણ હું આ પૂરેપૂરા કાર્યક્રમને, કથાને અને લોકભારતી સંસ્થાને, આ ગ્રામ વિદ્યાપીઠને વંદન કરું છું.